નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sama indoor sports complex ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા World Table Tennis Feeder Series બે હજાર છવ્વીસમાં ટોચના ક્રમાંકિત અને સ્થાનિક મનપસંદ માનુષ શાહ અને કોરિયા રિપબ્લિકની ર્યુ હન્નાએ અનુક્રમે પુરુષો અને મહિલા સિંગલ્સ ટાઇટલ જીતવા માટે વિરોધાભાસી જીત નોંધાવી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા રજૂ કરાયેલ Vadodara માં WTT ફીડર સિરીઝની શરૂઆતની આવૃત્તિ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા હોસ્ટ કરવામાં આવી હતી અને યુટીટી દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી. માનુષે ફાઇનલમાં શરૂઆતની બે ગેમ પાયસ જૈન સામે હારી જતા મુશ્કેલીમાં મુકાયો હતો, પરંતુ તેણે પોતાની હિંમત જાળવી રાખી, પુનરાગમન કર્યું અને પુરુષનો સિંગલ્સનો તાજ જીત્યો. મહિલા સિંગલ્સ ફાઇનલ્સ એકતરફી બની ગઈ, કારણ કે યુએ ક્વોલિફાયર અનુષાના સ્વપ્નનો અંત લાવી દીધો. કોરિયન ખેલાડીએ યુ યેરિન સાથે મળીને ભારતની ટોચની ડબલ્સ જોડી આહિકા મુખર્જી અને સુતીર્થા મુખર્જીને હરાવીને ડબલ તાજ જીત્યો હતો.
આજે Vadodara મહાનગરના આંગણે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વર્લ્ડ ટેબલ ટેનિસ ફેડરેશન દ્વારા વર્લ્ડ ટેબલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જેમાં નવ દેશોથી વધારે દેશોમાંથી પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને કુલ એકસો ઓગણચાલીસ પાર્ટિસિપન્ટ્સે આ રમતમાં ભાગ લીધો છે. આ જે ફીડર કેડર છે, એમના જે પાર્ટિસિપન્ટ છે, એની ફાઇનલ ટુર્નામેન્ટ છે, જેમાં ભાગ લેવા માટે હું આવ્યો છું. આ ફેડરેશને જે આયોજન કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Vadodara ના ટીટીએફને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સુંદર મજાનું આયોજન, લગભગ દસ દિવસથી વધુ બધા બહારથી દેશોમાંથી આવેલા ખેલાડીઓ રોકાયા, એમની વ્યવસ્થા અને ખૂબ રમતનું પણ સુંદર આયોજન કર્યું છે સ્પર્ધાનું. એના માટે પૂરી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. કલ્પેશભાઈ ઠક્કર, જયાબેન ઠક્કર અને અન્ય મહાનુભાવોએ એના માટે ખૂબ રાત દિવસ મહેનત કરી છે, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભવિષ્યમાં Vadodara ના આંગણે આવી આવી ટુર્નામેન્ટ થતી રહે એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું. કોમનવેલ્થ જ્યારે બે હજાર ત્રીસમાં Gujarat માં થવાની છે, તો Vadodara પાર્ટનર સિટી તરીકે કોઈને કોઈ ગેમ મળે એના માટે પણ પ્રયાસો આપણા જારી છે. કોઈ ગેમ મળે તો ટીટી આપણને મળી શકે એમ છે, તો એના માટે પણ પ્રયાસો આપણે કરી રહ્યા છીએ. ધન્યવાદ.
ડબ્લ્યુટીટી યુથ કન્ટેન્ડર અને ફીડર બંને દસ દિવસ માટે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમવામાં આવી. આજે ફીડરની લાસ્ટ કેટેગરીના ગર્લ્સ રમી રહ્યા છે અને તરત બોયઝ રમશે. ખૂબ સરસ વાતાવરણમાં આની શરૂઆત થઈ અને ખૂબ ઉલ્લાસ, હર્ષ અને ગૌરવ સાથે આની પૂર્ણાહુતિ આજે કરી રહ્યા છે અને ખૂબ સારો રિસ્પોન્સ અમને બધાનો પણ મળ્યો છે. બધા જે લોકો મહેમાન તરીકે આવ્યા એમણે પણ રમનારા લોકો સાથે પણ વાત કરી. They are also very happy to be here as W T T youth contender and feeder paddlers. તો મને પણ એ વાતનું ગર્વ, આનંદ બંને છે કે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા આમ તો ડિસ્ટ્રિક્ટ લેવલ કહેવાય, પરંતુ જે રીતે અમને સપોર્ટ મળી રહ્યો છે અને વિશ્વાસ અર્જિત કરી શક્યા છે, એના કારણે નેશનલ, ઇન્ટરનેશનલ અને વર્લ્ડ લેવલ બધી જ ટુર્નામેન્ટ્સ આપણે સારી રીતે કરી શકીએ છીએ. પેરા માટે પણ અહીંયા સારી સગવડો ઊભી કરી દીધી છે, માટે હવેના પછીના ટાઈમમાં પણ આપણને સારી બધી ટુર્નામેન્ટ્સ મળશે એવી લોકોની ઈચ્છા છે કે અમને અહીંયા જ બોલાવો, તો એ આપણા માટે, Vadodara માટે ખૂબ ગૌરવની.